નમસ્કાર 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 વાલા વાલા વિદ્યાર્થીઓ, સ્વાગત છે આપ સર્વ વિદ્યાર્થીઓનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ એટલે કે ઓશન કોચિંગ ક્લાસીસમાં. હું નિકુંજ બાથાણી ફરી એકવાર આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું આપણી આ ચેનલની અંદર. વિદ્યાર્થી મિત્રો, વિકાસ પરીક્ષા લક્ષ્ય અસાઇનમેન્ટના સોલ્યુશન ચાલી રહ્યા છે, જેની અંદર આપણે આજે જોવાના છીએ ધોરણ 10 સામાજિક વિજ્ઞાન વિષય, જેની અંદર વિભાગ સી નો પ્રકરણ નંબર 4 નું સોલ્યુશન. તો વિદ્યાર્થીઓ, આજે તમારું વિકાસ પરીક્ષા લક્ષ્ય અસાઇનમેન્ટ છે, તમે ઓલરેડી જાણો છો તમારી pratham pariksha માટે કેટલું ઉપયોગી છે, તો એને તમે ઘર બેઠા મંગાવી શકો છો. કેવી રીતે? તો કે 63 54 82 73 83 આ નંબર પર તમારે સંપર્ક કરવાનો છે. ઘર બેઠા તમે તેને હોમ ડિલિવરી મળી જવાની છે, અથવા તો ઓર્ડર કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનમાંથી મળી જશે. તો જોઈએ આજના આપના પ્રકરણ નંબર 4 ના સોલ્યુશનના સવાલ. એમાં પેલું આપણને આપેલું છે કે ભારતમાં વેદો કેટલા છે અને કયા કયા છે તે સમજાવો. તો ભારતની અંદર વેદો 4 છે. સૌથી જૂનો વેદ એટલે કે ઋગ્વેદ, પછી યજુર્વેદ, સામવેદ અને અથર્વવેદ. આ 4 વેદો છે. એમાં ઋગ્વેદ છે તે ભારતીય સાહિત્યનો પ્રાચીનતમ અને 10 ભાગમાં વહેંચાયેલો અદ્ભુત ગ્રંથ છે. તેમાં કુલ કેટલી ઋચાઓ છે? તો કે 1028 ઋચાઓ એટલે કે સૂક્તો છે. તેમાંથી મોટા ભાગની ઋચાઓ છે તે દેવોને લગતી સ્તુતિઓ છે. કોને લગતી સ્તુતિઓ છે? દેવોને લગતી. અને આ યજ્ઞ પ્રસંગે કરવામાં આવતી. તેમાં ઉષાને સંબોધિત કરતી કેટલીક સ્તુતિઓ તો મનમોહક છે. ઉષા એટલે કે પ્રાતઃકાળ, સવારનો સમય. પછી યજુર્વેદ છે તે યજ્ઞને લગતો વેદ કહેવાય છે. તે ગદ્ય અને પદ્ય સ્વરૂપમાં છે. તેના યજ્ઞોનો જે મંત્રો છે તે યજ્ઞની ક્રિયાઓ અને વિધિઓ દર્શાવવામાં આવી છે. સામવેદમાં ઋગ્વેદની ઋચાઓનું ગાન કરવાની વિધિ દર્શાવવામાં આવી છે. એ શ્લોકો રાગ અને લય સાથે ગાવામાં આવે છે. તેથી સામવેદને સંગીતની ગંગોત્રી પણ કહેવામાં આવે છે. અને અથર્વવેદમાં અનેક પ્રકારના કર્મકાંડો અને સંસ્કારોનું વર્ણન કરવામાં આવેલું છે. બીજો સવાલ છે કે ભારતના મહાકાવ્ય તરીકે રામાયણ અને મહાભારતની ચર્ચા કરો. વિદ્યાર્થીઓ, most imp પ્રશ્ન. કેવો પ્રશ્ન છે? most imp પ્રશ્ન તમારી pratham pariksha માટે. pratham pariksha માટે કેવો છે? most imp પ્રશ્ન છે કે મહાકાવ્ય તરીકે રામાયણ અને મહાભારતની ચર્ચા કરો. તો રામાયણ અને મહાભારત ભારતના બે મુખ્ય મહાકાવ્યો છે. આ બંને મહાકાવ્યોની રચનામાં ઘણા બધા એટલે કે સેંકડો વર્ષ ગયા હતા. ઈસવીસનની બીજી સદીમાં આ મહાકાવ્યનું વર્તમાન સ્વરૂપ આપણને મળ્યું હતું.
અને મહાકવિ વાલ્મીકી રચિત રામાયણ એક મહાન સાહિત્ય કૃતિ છે. તે મહાભારત કરતા ઘણું નાનું છે રામાયણ, પણ તેમાં અયોધ્યાના રાજા રામચંદ્રના જીવન પ્રસંગોની કથા છે. રામાયણની અંદર અયોધ્યાના રાજા રામની જીવન પ્રસંગો છે અને તેમાં અનેક દિલચસ્પ ઘટનાઓ અને સાહસોનું વર્ણન પણ છે. મુનિ વેદવ્યાસ રચિત મહાભારત છે તે વિશ્વનો સૌથી મોટો કાવ્ય ગ્રંથ છે. વિશ્વનો સૌથી મોટો કાવ્ય ગ્રંથ એટલે કે વેદવ્યાસ રચિત મહાભારત, અને તેમાં લગભગ 1 લાખ જેટલા શ્લોકો મહાભારતની અંદર જોવા મળે છે. અને મહાભારતનો મુખ્ય મુદ્દો કૌરવો અને પાંડવો વચ્ચે થયેલા જે યુદ્ધ છે તે છે. એ યુદ્ધ કથામાં અનેક નાની મોટી વાર્તાઓને પણ સાથે જોડવામાં આવેલી છે. અને ભારતના અમૂલ્ય વારસા સમાન શ્રીમદ ભગવદ્ ગીતા પણ મહાભારતનો જ એક ભાગ છે. તેમાં જ્ઞાન, કર્મ અને ભક્તિ એ મોક્ષ પ્રાપ્તિના ત્રણ માર્ગોનું વિવેચન કરવામાં આવ્યું છે. અને રામાયણ અને મહાભારત એ ભારતના લોકોની રાષ્ટ્રીય સંપત્તિ છે. અને આ બંને મહાકાવ્યો સદીઓ સુધી ભારતના કરોડો લોકોના વિચારો, સાહિત્ય અને સર્જન પર ગાઢ અસર કરેલી છે. ત્યારબાદ જોઈએ ત્રીજો પ્રશ્ન કે ગુજરાતની ગદ્ય પદ્ય સાહિત્ય વિશે નોંધ લખો. તો કે આદિકવિ નરસિંહ મહેતાના ભક્તિ સાહિત્યથી ગુજરાતમાં પદ્ય સાહિત્યનો પ્રારંભ થયો. ભારતમાં પદ્ય સાહિત્યનો પ્રારંભ નરસિંહ મહેતા થયો અને નરસિંહ મહેતાથી દયારામ સુધીનો સમય મધ્યયુગનો સમય ગણાય છે. તેમાં કઈ કઈ વસ્તુ આવે છે? તો કે મીરાબાઈના પદો, અખાના છપ્પા, પ્રેમાનંદના અખ્યાણો, ધીરા ભગતની કાફી, ભોજા ભગતના ચાબખા, પ્રીતમના પદો, શામળ ભટ્ટના છપ્પા, ભાલણના અખ્યાણો અને દયારામની ગરબીઓ વગેરેથી મધ્યયુગનું પદ્ય સાહિત્ય સમૃદ્ધ બન્યું હતું. કવિ દયારામ પછી જે નર્મદ છે એ નર્મદથી દલપતરામ સુધીનો અર્વાચીન ગુજરાતી સાહિત્યની શરૂઆત થઈ હતી. અને અર્વાચીન યુગમાં કવિ બળવંતરાય, કોણ છે? કવિ બળવંતરાય, કા ઠાકોર, નરસિંહરાવ ભોળારાવ દિવેટિયા, કલાપી, બાલશંકર કંથારિયા, મણિભાઈ નથુભાઈ ત્રિવેદી અને નાનાલાલ, ઉમાશંકર જોશી, સુંદરમ વગેરે પદ્ય સાહિત્યને સમૃદ્ધ બનાવ્યું છે. અર્વાચીન સમયમાં નર્મદ, નવલરામ, કિશોરલાલ મશરૂવાળા, મહિપતરામ રૂપરામ, ગોવર્ધનરામ ત્રિપાઠી, પન્નાલાલ પટેલ, ઈશ્વર પેટલીકર, ચંદ્રકાંત બક્ષી વગેરે સાહિત્યકારોએ ગદ્ય સાહિત્યને પણ સમૃદ્ધ બનાવ્યું છે. ચોથો સવાલ છે, અમીર ખુસરોનો પરિચય આપો.
તો અમીર ખુસરો છે તે દિલ્હીના સલ્તનત કાળના સૌથી મહાન સાહિત્યકાર ગણાય છે. તે એક કવિ, ઇતિહાસકાર હતા, સંગીતકાર હતા અને રહસ્યવાદી સંત પણ હતા. અમીર ખુસરો સુપ્રસિદ્ધ હજરત નિઝામુદ્દીન ઓલિયાના શિષ્ય હતા અને તે ફારસી અને સંસ્કૃત ભાષાનો વિદ્વાન હતો. આશિકા, નૂર, સિપિહર અને કિરાતુલ સદાયન તેની જાણીતી કૃતિઓ છે. આ ઉપરાંત તેણે અનેક કાવ્ય ગ્રંથો પણ લખ્યા છે. અને અમીર ખુસરોને ભારતીય હોવાનો ગર્વ હતો અને તે ભારતને પૃથ્વી પરનું સ્વર્ગ પણ માનતો હતો. તેણે પોતાના પુસ્તકોમાં ભારતનું વાતાવરણ, ભારતની સુંદરતા, ઇમારતો, જ્ઞાન અને વિજ્ઞાનના ભારોભાર વખાણ કર્યા છે. તે દ્રઢપણે માનતો હતો કે હિન્દુ ધર્મનું સારત્વ અનેક દ્રષ્ટિએ ઇસ્લામને મળતું આવે છે અને તે દિલ્હીની આજુબાજુના વિસ્તારમાં બોલાતી હિન્દવી ભાષાને પોતાની માતૃભાષા માનતો હતો અને હિન્દવીમાં તેણે અનેક કાવ્યો પણ રચ્યા હતા. તેણે હિન્દી અને ફારસીનું સંમિશ્રણ કરીને દ્વિભાષી ચોપાઈઓ અને દોહા પણ રચ્યા હતા. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું તમારું ચેપ્ટર નંબર 4નું સોલ્યુશન. આવા જ એક નવા ચેપ્ટરના નંબર 5ના સોલ્યુશન સાથે આપણે ફરી મળવાના છીએ. ત્યાં સુધી દરેક વિદ્યાર્થીઓને જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.